ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોરનો અભિવાદન સમારોહ થરા ખાતે યોજાયો હતો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા આર.જે. પાર્ટી પ્લોટમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય દક્ષિણ ગાંધીનગરનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં ગઈકાલે તારીખ 9/10/2023ને સોમવારના 4 કલાકે અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું, ત્યારે સભા મંડપ તાળીઓના ગડગડાટથી ઝૂમી ઉઠ્યું, જેમાં સૌથી અગત્યની બાબત એ હતી કે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના આગોતરા આયોજન અંગે ધ્યાન રાખીને દરેક જુદા જુદા સમાજો દ્વારા શક્તિ પ્રદર્શન કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હવે ધારાસભ્ય અને ગુજરાત જીકેટીએસના પ્રમુખ અલ્પેશ ઠાકોરનો બનાસકાંઠા જિલ્લાના જીકેટીએસના પ્રમુખ ડીડી જાલેરા અને કાંકરેજ તાલુકાના પ્રમુખ રમેશજી ઠાકોર, દિનેશજી એચ ઠાકોર, વડા સોનાજી ઠાકોર થરા તથા પિન્ટુજી ઠાકોર દેશી તડકા હોટલ, મુકેશજી ઠાકોર સૌપુરા, સરપંચ વિક્રમજી ઠાકોર દુગરાસણ અને સમગ્ર ઠાકોર સેના દ્વારા અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં સૌથી અગત્યની વાત એ હતી કે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, વાવના સ્વરૂપજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજના જિલ્લાના અને તાલુકાના હોદ્દેદારો અને વડીલો, યુવાનો સહિત મહિલાઓ ખાસ કરીને આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશજી ઠાકોરને ફૂલહાર પહેરાવી કુમકુમ તિલક કરીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
એના દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોનો અભિવાદન સમારંભ હતો. હાજરી આપવા આવ્યો છું, વિચારધારાની વાત લઈને આવ્યો છું અને જે બનાસકાંઠાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, બનાસકાંઠામાં અવારનવાર આવતો હોઉં છું, ત્યારે ઘણો સમય થયો હતો ત્યારે જવાબદાર હોદ્દેદારોને મળવા આવ્યો. તો આવનારા સમયમાં બનાસકાંઠાના રોડો ઉપર તમને શિક્ષણનો રથ મળશે, વ્યસન મુક્તિનો રથ મળશે. એપ્રિલથી આ વિસ્તારમાં,
બેટરી ચાવી છે અહીંયા સ્ટેજ ઉપર પડી છે, લઈ જજો.
આ જિલ્લામાં એક શૈક્ષણિક ભવન શરૂ મોટું બને એના માટેની શરૂઆત એપ્રિલથી કરવા જઈ રહ્યા છે ને એના માટે આવનારા સમયમાં જિલ્લામાં રથ પણ ફરવાનો છે અને જે વિચારધારા સાથે આ સંગઠન ઊભું થયું છે, વિચારધારાને વધારે મજબૂત કરો એ વાત લઈને હું આવ્યો છું.
સાહેબ, આજે 5 રાજ્યોમાં ચૂંટણી જાહેર થઈ છે, શું કહેશો?
<laughs> જે રીતે મોદી સાહેબ દેશમાં કામ કરી રહ્યા છે, કોઈ શંકા નથી, 5 રાજ્યોમાં મોદી સાહેબની વિચારધારાની જીત થવાની છે.
સાહેબ, ઇન્ડિયા.